સામાન્ય રીતે જ્યારે માપણી થઈ, મૂળ માપણીની જ વાત છે, વચલી માપણી ભૂલી જવા, બધી ખોટી થઈ છે. ઓરિજિનલ માપણી જેથી સાધન સગવડતા નહોતી, હાકર કડીના માપ હતા. સોળ કડી એની એક હાકર બને એટલે બત્રીસ ફૂટ થઈ. એ બે મોકળા વચ્ચેની જગ્યા હોય એટલે એક ફૂટ વધે એટલે તેત્રીસ ફૂટ થાય. એક હાકર એક એક કડી એટલે બે ફૂટ. આ હાકર કડીથી મપાડું એટલે કહેતા જરીફની હાકર પડે એટલે કોઈનું હાલે નહીં. એ માપમાં ખરેખર તો વેરિએશન આવે ને, આમ હાકરથી આમ હાકર જાય તો છતાંય વેરિએશન નથી આવ્યા. એ માપ પરફેક્ટ છે. એટલે તમારા ટીપણમાં જે માપ લખેલા છે ને એ નથી મીટરમાં, નથી ફૂટમાં, એ હાકરમાં લખેલા છે. એટલે મેં કીધા એ પ્રમાણે હાકર કડીના માપ ત્રણ પોઈન્ટ ચાર હોય એટલે ત્રણ હાકરને ચાર કડી સમજવાની, ચાર કડી કડીના જે છે આઠ ફૂટ સમજવાના, અને આના જે છે એ તેત્રીસ તેત્રીસ લખે જેટલી હોય તેત્રીસ તેને નવ્વાણું એમ ગણી લેવાની, એમાં ઓલા એટલા ઉમેરી દેવાના, બરાબર? એટલા ફૂટ થયા. ફૂટને તમારે ઇંચમાં કન્વર્ટ કરી નાખવાના અને પછી ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ ભાગી નાખવાના, મીટરમાં કન્વર્ટ થાય. હવે ગણિત ગણવાનો આ વિષય નથી, એટલે મીટરમાં માપ કન્વર્ટ થઈ જાય. છતાં તેની ભૂલો આવી નહોતી. પણ તેથી શું હતું, આખો સર્વે નંબર મપાણો. હવે આખા સર્વે નંબરમાં એવું બની શકે કે કાંતિલાલ હું બે ભેગા હતા અને વચ્ચે શેઢો નાખેલો હતો, તો એને આખા સર્વે નંબરને નવ્વાણું એક અને નવ્વાણું બે દઈ દીધો. સમજાઈ ગયું તમારો જવાબ એ? એટલે જેના ટીપણમાં એક અને બે આવે છે ને એ મૂળમાંથી સર્વે નંબર છે, એ સ્વતંત્ર ગણવાનો, પૈકી નથી ગણવાનો. એ સર્વે નંબરનું કેજીપી જે તે સમયે જરૂર નહોતી. પછી જેના કટકા થયા એના છોકરાઓના, ત્યારથી પૈકી અસ્તિત્વમાં આવ્યા.